એક વાર આ હારા કોમ માટે જતો તો, છોકરાના સંબંધ માટે જતો હતો અને આ વચ્ચે હોમો મળી ગયો. આમ ચોથી આ વચ્ચે હોમો મળી ગયો. અમુક છોકરાના સંબંધ થાય કે નહીં થાય? લે જાય ના તો બોલવું નહીં, જતો રહે પછી જ જવું.
એ બાલભાઈ, એ બાલભાઈ, એ બેડા ત્યાં આવ કહું.
તું જા ને ભાઈ, તાર જે રસ્તે જતો હોય જા ને.
એટલે હું હ
કોઈ નહીં મારતું, તું જા.
ચોકન જો.
કોઈ નહીં, હું તો માર ઘેર જઉં, જા.
કેમ આમ બોલો તે?
ભાઈ તું જા ને, તાર જો જતો હોય જા ને યાર.
હા તે અમે જ જઈશું, અમે ક્યાં તને વધારા નહીં, એ તમારે ના બોલવું હોય કોઈ નહીં.
હા જા જા, હા જા જા.
તાણ વરી ઓહન તો વરી બોલાવીએ તો એ નકો મું નહીં બોલાવા જો.
એક વારી હોય અવરો ફરીને ઊંધો ઊભો થઈને ઊભો રહ્યો હું તોય બોલ બોલ કર. અમુ અમુ આને બોલ્યો છે તે હું મારા છોકરાની વાત થશે કે નહીં થાય? અમુ હેરાન જઈએ તાને ખબર પડે, અને ના થાય ને તો આની પથારી ફેવડી નાખું.
પેલા બાલજી હોમાં મળે સરખો જવાબ જ આલતા નહીં. હવે મને ખબર પડતી નહીં કઈ એના મનમાં હું ચાલી રહ્યું હોય. એ જે હોય આજકાલના માણસોને તને શું હોય. આ મારા રાતે પોણી આવે હ ત્યાં નેક બે ખોલકી કરીને પછી ઘેર જાઉં, પછી રાતે આવું પાછો.
અલે અરવિંદભાઈ, આ તો આપણા ગામનો વજ્યો છે,
આપણે જવા દે ને, એનું કોમ કરી દે. આપણે નામ લેવું નહીં, આપણે સેકન્ડ લેવાની, હારા કોમ જઈએ.
તો આપણે હેડો.
ચલો હવ
એટલે રોમભાઈ,
અલ્યા આપણે હાળા કોમ જે છે ને આ ચો નોમ પાછું ભૂલાયું.
એ રોમભાઈ, એ બોલો ખરા બુડો બેરા ત્યાં હો.
ભાઈ ભાઈ તું તારું કામ કરે, અમે અમારા કોમ જઈએ છીએ, હારા કોમ જઈએ.
ચાલ આપણે આપણે હેડો.
એટલે હોભળો ખરા પણ
એ ભાઈ ના ના નહીં વાપરવું.
એટલે કેમ આમ કરો છો યાર? ઈ ખબર હોય તો બોલવાના પૈસા થોય કહું. વાંધો નહીં, જવા દો ને તારા. આપણે ક્યાં વધારાના ઈએ, આપણે કોમ કરો. બસ હારું, મને સમજાતું નહીં, આ મારા કુટુંબના માણસો થઈને મારા હોમું બોલતા નહીં. પેલા બાલભાઈ હમણાં મળ્યા એ બોલતા બોલ્યા ના. હાયડો ને હતા તો માણસ છે, હવે ગમે તે બોલવું ના બોલવું એની મરજીની વાત છે. આપણે શું, આપણે આપણા કોમથી મતલબ રાખવાનો. હવે ઘેર જા દો, રોટલા ભેગા થઈએ.
કાકા, લ્યો પાણી.
હા બેટા, હાય હો વરણો થઈ
ખેતર જઈને
ઓવર રાતે પોણી આવે ને તે પારીઓ કરી આવ્યો. અને બેટા નોરતો આવે, લુગડો બુગડો લાવ્યો કે નહીં?
હજી નહીં લાવ્યો, પૈસા નહીં જોઈ લાવું.
કેટલા ના આવશે?
હજાર.
લે પંદરસો રાખ, બૂટ લાવજે હો.
હારું. હા
આમ બીજા જરૂર કે હોય ને તો મને કહેજે હો.
હા.
અભલા ઓમાય
હું બાપા,
પોણી ભરીને ના આવાય.
તે આમ બે પી લેવાય નહીં?
એટલે પેલા તારા કાકાએ માજ્યું નતું તે જઈને એમને માર લે આવ્યો તારનો ઈ જોઈ રહ્યો તો.
તે એમાં ફોન લઈ આલ્યો, લુગડો લેવા પૈસા લે, આવડો મોટો કરે તો પછી આલ્યો જ ને.
ઈવાય મોટો કર્યો, ઈવાય કર્યો કે મી કર્યો?
તાન ઈ હોય મોટો કરે તો અમે રૂપિયો વાપરો આલો, લુગડો લઈ આલો, ઈ હોય ફોન લઈ આલ્યો,
તા અત્યાર સુધી હા હું પહેર્યું છે તમે?
ઈ હોય બધું લઈ આલ્યું છે. તમે કશું નહીં લઈ આલ્યું એટલે પછી ઓને જ લે.
આ ઈને જ તમારે મોઢા ચરાયો છે. એ પેલો મોટો છે એ તા મારું હોભરતો નહીં. તમે બે તારા કાકાનું જ હોભરો છો. હાથા ભરતા લોટો.
ભાઈ હું છે? એ ભાઈ હું છે? કેમ છોકરાને ધમકાઈ ધમકાઈ કરો?
અલ્યા તમને સીધું પોણી આલ્યું ખેતરમાં અને અમે શું કરીને આયા હતા?
એ પણ હાલશે તો પણ કયો તો ખરા.
કીધું તો ખરા કે પાણી ભર લાઈન
પોણી લેતા બેટા.
લ્યો પીવો.
લાય લ્યા તો ઓસ્કા હાલા કરે છે.
આ તો બકા.
તાન કલાક ના પી લેવા નહીં.
હા બોલશો ને, એ તો છોકરું હો.
આમાં આ તમારી ને જ મોઢા ચરાયા છે બહુ.
આ એ તો છોકરું હવે ચાલશે, પાણી પી લ્યો.
શોખ તમે બંધ યાર, તમે જ મોઢા ચરાવવાનું.
એ નહીં મોઢે ચરે તો તમને બધું કામ કર બ્યો.
તમે સોના મને પૈસા આલો લુગરો અમે નહીં કમાતા.
એ તો હાલવા પર છોકરું હોય.
છોકરું હદે બહુ બોલ બોલ ના કરતો
એ તમે આલો કે હું આલું એ તો હરખું જ છે ને.
નકર બે લમરોણી આલ્યો. એનું એ હોભરો, મારું એ હોભરવું પડે.
ઈવાનું પેલા બડકો પૈસા મારું
ચમ ઈવાનું પેલું હોભરું?
હા તો જાય, તું અંદર જાય.
એમાં બધું લઈ આલ્યું વાપરવા.
અલે અમે મોઢા કર્યા છે, ખબર નહીં પડતી.
રાવા દો પણ ભૂલે મારો
એમાં થાપ કેમ દેવાનું?
મારો છે તું જા ભાઈ તારા ઘેર હેડ.
તાને છોકરા ભૂલે મારો તાને.
તું જ બધી વાતે બધા મોઢા સરાઈ સરાઈ બેસ.
ના પણ છોકરાને નહીં અડવાનું તમારે.
સોનું આથી લાડ લડાઈ લડાઈ મારા મારા છોકરા મારું ના હોભરું તો તારું હોભરું.
બે જોઈ કમ બે
જ્યાં જોઈએ તાર કાકો જે લાવે દોડી દોડી સોના મને ખવડાવે બધું લાઈ લાઈન. અમે નહીં લાવતા, ઘરમાં છે એટલું પડ્યું છે જોજે, ખાવાનું કોઈ દાડ ખૂટે છે? જ્યાં જોઈએ તાર કાકા પોણી પીધું, માર કાચી રિહાઈને જતો રહે છે, ખાધું આ લે ઘરમાં બધું જઈ જઈ.
બસ હવે
હારું તું તાર રાસ તારા ઘેર.
એ રાખ્યો મને કાઠો નહીં પર તાણ
હારું.
મને શું ખબર પડે? એ તો પોતાનો છોકરો હોય તને ખબર પડે કે આ બાપના ઉપર હું વીતે છે. આ બસ કા ભાઈનો છોકરો રાખે છે, બીજું તો શું ઓર ખબર પડી?
કાકા, ખાવાનું બનાવ્યું?
શું છે? ઓહો, તારા ઓલે બનાવીને મેલી છે. હાલ ખેતરમાં યાર બનાવીને મેલી છે.
બનાવ તો પડે જ ને, ખાવાનું નહીં તે
તે તારી માં આવે એટલે બનાવે છે.
તે તમને નહીં આવતો?
મને શું આવડે?
હું તો મારા કાકા ઘેર ખાઈ આવું છું.
આ લોટો લેતો જા.
એટલો લોટો નહીં મેકાતો આખો દાડો.
આ પકવી પકવી આવડા મોટા કરે માં શેતી ખવડાય ખવડાય મોટા કરે. લોટો જ તમે મેલ્યા છે.
તે મેં લેવા તો ખરો, ઊંઘી રહ્યા તે
આ આ એમને કોલેજ જવાય છે, મફત જઈને આવો છો કોલેજમાં?
તાન મારા કાકા પૈસા ભરી કોલેજ ના તો
તું એ જા તારા કાકાના ઘેર, હેડો છી
હું તો જવાનો છું ને, ખાઈ આવું, મારા કાકા ઘેર ફરજ છે ખરા.
ખાઈ લે જા હેડ.
બધું એ સારું થઈ ગયું ને બધું એ સારું થઈ ગયું. આ હું નડ્યું? એના પપ્પાને ગમ્યો, એને માને ગમ્યો, ની દાદીને ગમ્યો, છોરીને છોકરો ગમ્યો. અમુ બધું સારું થઈ ગયું ને ચોથી ને ચોથી નો કાકો આવી ગયો. અમુ હું સમજવાનું કે અમુ આ કુદરતી આ બધું હે. એનો કાકો ચોકથી અમુ વમ નતો આવતો ને આજ આવી ગયો અને ચોથી બોલ્યો કે ભાઈ છોકરાનું ગોમ સારું નહીં. અમુ બધાને ગમ્યું તું અને અચાનક મારો ડેનોય ના પાડી દીધું. કોઈ વાત મને સમજણ પડતી નહીં. હું હું વિચારું કે પેલો રસ્તામાં આવતો તો પેલો ઓછ્યો મને હોમો મળ્યો, આ એના કારણે બધું થયું લાગે છે. આ સો ટકા એના કારણે જ થયું, નકર અત્યારે મારો છોકરો હંધાઈ ગયો હોત અને પોર વિવાહ થઈ ગયા હોત ને ઢોલે વાગી ગયા હોત. આ વખત તો એનો હોમો મળે તો એક લાપોટ મૂકું, તું ભાઈ હોય તે નીકળી જા, તું ચોકન મારા હોમો આવ્યો, તું હોમો મારા નડ્યો ના હોત તો મારા છોકરાના અત્યારે બધું પાકું થઈ ગયું હોત ને પોર વિવાહ થઈ ગયા હોત. અને એકના મારા છેલ્લું હતું, હું રમતું ભાઈએ સારું બતાવ્યું હતું અને આ જીવ હું આ વજ્જો નડ્યો ના હોત તો મારો ચીકલું સારું થોત. આમ નડે તો નડે, હું આપણી કિસ્મતમાં એવું હતું.
આજ મારો છોકરો એ મારું કેવું માનતો નહીં તો લાઈ વાર બોલાવીને હું શીખ દઉં થોડી. કોક ભરવાનું રાખ, ચમ કે મારે એકલાને કરવાનું કોમ. એક ભણે છે, એક કોલેજમાં જાય છે, બે જણા ભણવા જ હોય તો થોડું એ હોભરતા તો શું જ નહીં. જ્યારે જોઈએ ત્યારે દોડીને એના કાકાના ઘેર આ દોર્યા કાકો આ શીખર કાકાએ હું લાડવા વાળે સખાડ્યા છે. અલે આ ભાઈ બે જણા બાળ આવે હેડો
અ આયે
હેડો કે તે આમ નવી રોડના પઠેમ જેમ પગમાં મહેંદી મેલી હોય.
આ આયા, હું કામ છે તમારે?
બેસ હોય બેસ લે તું આ બાજુ.
આ બે
એમને ભણતા હોય આ બાઈક લાવી આલ્યું ભણવા માટે તો તો એ હોભરે કાકાનું. તાર કાકો ઘેર છે, જોઈ આવજે.
જોતા આવું.
બાઈક લઈ આપી નવાઈ કરી હે.
અલ્યા નવાઈ છે એમ એમનામાં રૂપિયા દોઢ લાખ થયા છે.
તે અડધા તો મારા કાકાએ ભર્યા.
આ એ કાકા જ તમારા મોઢા સરાયા છે.
ઘેર નહીં, ચોક જ્યાં લાગે.
તો જ્યાં જો તમે મારું એ કહેવાનું હોભરો, તમને એમને મોટા નહીં કર્યા, અમને કેટલું દુઃખ પડ્યું છે એ અમને ખબર છે.
ઓહો.
ગોળિયામાં હતા ને તો ખેતરમાં લઈ જાય લઈ જાય ને પેલા લેબરે ગોળીઓ બોધી બોધીને એકોડીને મોટા કર્યા છે તમને. અને જ્યાં જોતા લે કાકા પાણી, લે કાકા ખાવાનું, લમણોમાં લમણોમાં લ્યો. આ દોઢો પોથો એ નહીં રહ્યો તમારો. આ જોવો છો સેવું રાઈ ફરી ધોરા બાલ થઈ ગયા. અને એ તો હોય તારો કાકો વજ્યો છે, લોક મહેનો મારે છે અને એ એને ખબર નહીં પડતી, લોક એના સેકન્ડ નહીં લેતું, તમને ખબર હે?
પણ તમારું હતું, તમારા ભાઈ છે ને અમારા કાકો, અમે જઈએ તો તમારું હતું.
ભાઈ શું તમે જો એનો મને વાંધો નહીં, પણ મારું તો હોભરતા જ નહીં. હોભરવું તો પડે કે એ તો ભાઈ છે, હું તો તમારો બાપો છું. જ્યાં જોવા તાર કાકા પાસે દોડી દોડી એવું તો હું છટાડી છે. એ વજ્યો છે, ખબર હે ને તમને? કોઈ હોમાં મળે હારા હારા કોમ જતા હોય તો સેકન્ડ લઈ લેતા, અવળા ફરી જોઈશું બધા, એટલી એને ખબર પડતી નહીં. એમાં તમને હાથ ઉપર લીધા છે, બરાબર? તમે ભણાયા છે, ભણાવવા અત્યારે હાલે ભણવાનું ચાલુ જ છે તમારે. જો છો રોજ થેલા લઈને નહીં જતા તો પછી મારું એ થોડું વાત હોભરો અને હોભરો, મારું હું કહું એ ટોપું કરો.
જઈએ.
આ ઈવાના કાકો આવે એટલે સીધા પાણી ભરીને જ હોય છે, બાપો હોય ને એવું તો હોભરવું આપણો જ પાણી તો આલવું પડે.
આલુ પર.
ત્યાર પછી જો તારા કાકાને એક તો છોકરો નહીં, બરાબર? કોઈ ગોમમાં મળે કોઈ સેકન્ડ નહીં લેતું.
નહીં લે.
અમુક કોઈક હારા કોમ જતું હોય તો અવળું ફરીને ઓમ અવળું ફરીને ઊભું રહે. એ તારા કાકો રે ને એ વજ્યા કહેવાય.
વચ્ચે એટલે હું.
વજ્યા એટલે એવાનો છોકરો ના હોય એ વજ્યો કહેવાય. અમે મેં કીધું એ ખબર પડી ને તમને?
ઓહો.
હા, તો તમારા કાકાના ઘેર જવાનું ઓછું કરી દો, બરાબર?
સારું.
તારા કાકાને ઘેર જવાનું તમે ઓછું કરી દો બે જણા. અને હારું અમે તમે બે જણા અંદર જઈને ભણવાનું વાંચવાનું કરો. હરો હરો ધોની મો આલો થોડી થોડી.
સારું. હા.
મોટા ભાઈના ઘણા ઘણા લઈને ઊભો રહ્યો છે મોમા છોકરાના. હા હા, જોવા દે. અરે આ જગાબન તો ઘર બંધ છે, શું ખેતર બેતરમાં યાસો કહું છે કે દેખાતા નહીં તે? શું દેખાતા નહીં આટલામાં તો? લાઈન જતા હોય ને પાછા જહાની કન અમારે તો મોમા છોકરા બે એ તો ગમે તે ઘેર જઈએ આપણે. સબર હા, ભલો ઘેર છે ભાઈ. ભલા એમ આમ મોદો પડ્યો કો કોઈ? હા, શેમ રોવું લે ભાઈ? હા હા,
જગાભાઈ, આજે મારા મરવાના ધારા આવ્યા છે, મારા મરવાના ધારા આવ્યા છે.
પણ હું લેવા ભાઈ? હા, કોઈ હું જ શું કરે? હા, મોટો ભાઈ ઘેર નહીં, તું ચેમ રોવું એમ કેતો ખરા? હા, કે ચેમ રોવું કે? હા, હું થયું કે?
મને આજે બહુ દુઃખ થયું મનથી.
પણ શેમ હું લેવા?
આજે મારે ભાભીએ મને મેણું માર્યું તો સારું હતું ભાઈ.
હા,
મને આજે મારા મોટા ભાઈએ મને મેણું માર્યું કે તારા કોઈ છોકરો નહીં.
એ ભાઈ ઘેરે કોઈ નહીં, હું તો જઈ જઈને આવ્યો, હું એક ઘેર ઘર બંધ પાડ્યું બધું. મેં કીધું ભલા ઘેર જવા દે મન તો. હા
એના બે છોકરો છે, એ મારા છોકરાને જેમ રાખું છું, તો એ છોકરાને શીખવાડે કે તારા કાકાના ઘેર ના જઈએ, કે એનો છોકરો નહીં.
હા, એ તો તારો છોકરો કરે કે બે ભાઈઓનો એટલે તો એવું હું લેવા ના જવાય?
એટલે મને મનથી લાગી આવ્યું છે
અલ્યા ભાઈ, અરે એને ગોડાને એવું કહેવાય બધું? એ તો
કે વાજ્યો છે. આજ સુધી ગોમ કહેતું હતું એ હું વેઠી લીધું, પણ આજે મારો આગો ભાઈ થઈને મારો કપાતર થયો.
એને શું બધું આ બધું કરવાનું આવે જગાને? હા,
આજ આટલી જમીન છે, મારે નથી લેવી, એના છોકરાને જ આપવાની હતી મારે.
અલ્યા હું હું એમ તો કહું છું કે બે ભાઈ જોતે બે સમજી એનો છોકરો નહીં તો તારો છોકરો સમજી લેવાનો. ભગવાન હાલશે, હું નહીં હાલશે, તને હાલશે. આ તો રાખ્યો હોય ને બરોબર બે છોકરોને જબર રાખ્યો ને હંગાત રાખી બે એને ગોડો છે એ મોટો તને આવું કહેવાતું છે એને.
મારી ભાભીએ કીધું હોય તો હું વેઠી લેવો છે.
હવે બે પારખી આપણે કહેતો બરાબર, પણ પોતાના ભાઈને જો આ બધું કરવાનું. હું વળી બે ભાઈઓને ભેગો થઈ આવું કીધું, હું વળી લ્યો મોમણ છોકરોને તારે
આ તો મેં વાપર્યું તારે મને ખબર પડી કે મારો ભાઈ મારા પાછળ કેવી વાતો કરે.
આ ગોડો છે એ જેકલાને તો ખબર નહીં પડતી, જેનો છે એ ઉપર એ મોટો છે એને ખબર પડી જુઓ. તારો ભાઈ મારા જેના ભાઈનો છોકરો નહીં તે આપણો આપણો પોતાનો છોકરો એના પાસે તે આપણો જ છે.
ના ના, હવે હવે મારે જીવવું નહીં.
એવું જો આ ભગવાન તો હા હું હારો હારો કરે છે બરોબર, એવું બધું મગજમાં નહીં લેવાનું. ભગવાન હું હાલે તો પેલા મોડા હાલે ભગવાન
એવી તો હું ખોટ હતી મારી પૂજામાં ને ભક્તિમાં, મને આટલું જ ખોટ રાખી હે ભગવાનને.
તાને બધી આજી વાત તારે કે પણ આમ વહેલા મોડા લે આ ભગવાન આપણો હાલે, ભગવાન એટલું બધું છે બરોબર. ખોટું તું બધું મગજમાં ના લઈએ. એને હું કહું છું ભેગો થાય તો બરોબર, પણ આ એને આવું ના ગયા ગોડાને એ મોટો છે એને સમજવું પડે. મેં કીધું લાય મોમા છોકરાને ભેગો થતા હું બે જણને વળી ત્યાં તો ઉપર તારા દુઃખ લાઈન મેલ્યું હોય કન.
હા, એવું ડફોને કહેવાતું છે ને? રોય ને રોય નહીં. એ તો જો હે બાબાની બધો સારું કરે છો, હવ નો પ્લે કરે છે, બરાબર? ચિંતા ના કરે. હા, તું રોય ને હો બરાબર. યાર એ તો બધું જે અમે એને કીધું ને તો હું એને કહીએ બરાબર. તું ચિંતા ના કરે અને ખાટલા બધા બેસ. હું ફોન ફોન લાવીને બધા બે બે ઉઠા. હું આવું ફોન બોલ તો બે લે ફોન લે લે ફોન બોલ. હું કીધું બે ભાઈઓ ભેગો તો જો અત્યારે નહીં કરું તો તે તારા દુઃખનો બધો હોભળીને તો ખૂબ થયું મારે, બરોબર? પણ એ બધું ચિંતા કરી નહીં તો હું કહું એટલે મોટા ભાઈ કહીએ અને તું એવું ચિંતા ના કરે, મગજમાં બધું વિચારવાનું નહીં કે આવું પગલું ભરું, હું આમ કરું. અમને ભગવાનને દાદા તો બધાને પેલું કર્યું, તારું એ પેલું કરશે, ચિંતા નહીં કરવાની, ખોટું પગલું નહીં ભરવાનું.
તને આવું મેણું આવું મેણું કેવી રીતના ખમી શકું હું તો?
આ હો કીધું ને ગામમાં વચ્ચે કે લોકો વાતો કરે તો ચાલશે, એને કીધું તો વાંધો નહીં, પણ હમને ભગવાનને જો હમું જોઈએ ને તારા હમું જોઈશે, ચિંતા નહીં કરવાની બધી.
પણ ગોમના વાતો કરી એ ચાલે.
અલ્યા એ હું કીધું મોટા ભાઈને કીધું કે થાય તો હું એને ભેગો કહીએ, પણ તારે એવું ખોટું પગલું નહીં ભરવાનું છે તો હું આમ કરી દઉં પેલું કરી દઉં એવું બધું નહીં કરવાનું. તારા હું એ ભગવાન વાળો છે, તું ચિંતા કરે શાંતિ ખા પી મજા, એ છોકરો વિચારો કે આપણો જ છે એવું રાખવાનું, એનો બે છોકરો આપણો જ છે.
જસુભાઈ, મને મોઢે કીધું હોય ને કે તું હજ્યો તો હું એક સમયે ખમી લેવત, પણ પેલા મેના ને ના આભાને જયદીપે શીખવાડ્યો કે હજ્યો, એટલે છોકરો પાછળ જતા મને કેવું કહેવાનો એ તમે વિચારો.
હા, એ ગોડો પણ એવું ના કહેવાય, પણ એ મને ભેગો થાય તો હું એને કહીએ બરાબર. મારે થોડું મોડું થાય એટલે મારે નીકળવું હોય. આ તો તમને બે ભાઈઓ ભેગો તો મોમાના છોકરા નજીક છે, કીધું અત્યારે નીકળી જવું ભેગો તો બે બરાબર. મને એવું મગજમાં નહીં લેવાનું તારા, હવે ભગવાન તારા અમુક જોઈએ મારા, પણ તારા એવું પગલું નહીં ભરવું ખોટું, બરોબર? હું કીધું એ ગમે તે કે હું એને ભેગો તો હું કહીએ હો, મારે જવું મોડું થાય એટલે હો, ચિંતા ના કરવાની બધી.
હા
રોમા પીર આપણું હમું જોઈએ, ચિંતા ના કરે હો ભાઈ.
હા.
હો ભગવાન તે વધી ખાજો ભાઈ, એવું બધું વિચારવાનું નહીં.
આ મારું ધોધું હા.